નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
શામળાજી પોલીસે અશોક લેલેન્ડ કંપનીની ટ્રક ગાડી number R J two seven G C eight eight zero ઝીરોનીમાં ગ્લુકોઝના powder તથા પરચુરણ સામાનના બોક્સની આડમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ જેની કિંમત રૂપિયા બાર લાખ છન્નું હજાર તથા હેરાફેરીમાં વપરાયેલ ટ્રક ગાડી તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા છેતાળીસ લાખ બેતાળીસ હજાર નવસો બાવીસનો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. પોલીસ ઇન્સ્પેક્ટર કેડી ડિંડોર તથા police sub inspector N S Bara Shamlaji police station સ્ટાફના માણસો સાથે અણસોલ ચેકપોસ્ટ ખાતે ગુજરાતમાં દારૂનો પ્રવેશ ન થાય તે માટે રાજસ્થાન તરફથી આવતા શકમંદ નાના મોટા વાહનોના ચેકિંગ કરતા હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર કેડી ડિંડોરને બાતમી હકીકત મળેલ કે અશોક લેલેન્ડ કંપનીની ટ્રક ગાડી આવવાની હોય, જેમાં જે આધારે ટ્રક ગાડી આવતા તેને રોકી તેના ચાલકને નીચે ઉતારી તેને નામઠામ પૂછતા તેને રોહિતકુમાર રાજનરાવ ચંદેશ્વર, જાતે ઉંમર વય છવ્વીસ, ધંધો ડ્રાઈવર, રહે નોઈડા, ઉત્તર પ્રદેશનો હોવાનું જણાવતા ટ્રક ગાડીમાં ટ્રક ગાડીના ચાલકને શું ભરેલ છે તેવું પૂછતા તેને ગ્લુકોઝના પાવડર તથા અન્ય પરચુરણ સામાન ભરેલ છે તેવું જણાતા તેનું તપ ટ્રકની ઝીણવટભરી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો મુદ્દામાલ મળી આવતા મુદ્દામાલ કબજે કરી ટ્રક ગાડી ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.